દાહોદ જિલ્લામાં રાહદારીઓને અગવડતા ન પડે તે માટે વિશેષ કાળજી લેતા માર્ગ અને મકાન વિભાગ દાહોદથી ગામરડા જતા રોડ પર ખાન નદી પર આવેલ બ્રિજ પરના રોડ પર પડેલા ખાડા પર શેવર પટ્ટાનું કામ કરવામાં આવ્યું દાહોદ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓ અને બ્રિજનું તાત્કાલિક ધોરણે સમારકામ થઈ જાય તે માટે દાહોદ માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે જેમાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓ અને બ્રિજની મરામતની કામગીરી કરવામાં આવી રહી છે દાહોદ જિલ્લામાં વરસાદને લીધે કેટલાક રસ્તા ધોવાયા હોવાનું ધ્યાને આવતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને ડામર પેસ્ટ તથા મેટલ પેસ્ટથી મરામત કરવામાં આવી રહ્યા છે માર્ગ અને મકાન વિભાગ દાહોદ દ્વારા જાહેર નાગરિકોને મુશ્કેલી ભોગવવી ના પડે તે માટે દાહોદથી ગામરડા જતા રોડ પર આવેલ ખાન નદી બ્રિજ પરના રોડ પર પડેલા ખાડા પર ટેવર પટ્ટાનું કામ કરવામાં આવ્યું